ગુજરાતની પોલીસને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ તમને મળવા આવે તે સમયે તેને મળો, તેની વાત સાંભળો અને તેની ફરિયાદ નોંધ્યા બાદ તેનું નિરાકરણ લાવો. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે પ્રકારે ક્રાઇમ કોન્ફરન્સમાં ટકોર કરી છે તે મામલે જ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં 2 દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ પૂરી થાય છે અને ત્યાર પછી ગૃહમંત્રી હર્ષ સંઘવી આ જ ક્રાઇમ કોન્ફરન્સના સમાપનના સમયે નિવેદન આપતા કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ આ પોલીસ સ્ટેશન આવે છે તે સમયે આ નાનામાં નાના વ્યક્તિની વાત સાંભળવામાં આવે, તેની રજૂઆત સાંભળ્યા બાદ તેનું યોગ્ય નિરાકરણ થાય, જેથી કરીને આ રાજ્યના લોકો છે તેમનો પોલીસ પ્રત્યેનો વિશ્વાસ છે તે વધે અને આ લોકો છે આ લોકો પણ પોલીસ સ્ટેશન આવ્યા પછી તેઓની સમસ્યાનું નિરાકરણ પણ મેળવી શકે. આ મામલે હર્ષ સંઘવીનું જે નિવેદન છે તે પણ સાંભળો.
કે નાના, સામાન્ય, ગરીબ, વૃદ્ધ, મહિલા, થાકેલા, અટવાયેલા આવા સૌ નાગરિકોનો કોઈ એકમાત્ર આધાર હોય તો એ પોલીસ છે. અને પોલીસ દ્વારા આવા સૌ નાગરિકોને વધુમાં વધુ સરળતાથી આપને મળી શકે. આપના મળવા માત્રથી નીચે એની ફરિયાદ ઉપર ગંભીરતા જાતે ને જાતે આવી જશે. આપ સૌ લોકો જે પ્રયાસ કરો છો તે બદલ અભિનંદન આપું છું. અને જે લોકો બીજા કાર્યોમાં વ્યસ્ત હોઈને લોકોને નથી મળી શકતા એ સૌ લોકો પ્રયાસ કરીને પોતાનો શેડ્યુલ થોડો ઘણો આમ તેમ કરીને લોકોને વધુમાં વધુ ટાઈમ આપશો તો નીચેના લેવલ પર પોલીસ સ્ટેશનના માધ્યમોથી જો કોઈક ભૂલ થતી હશે તો એની બી સાચી માહિતી આપને ત્યારે જ મળશે જ્યારે આપ લોકોને ડાયરેક્ટ સંપર્કમાં હશો, લોકોને શાંતિથી સાંભળશો. આપ સૌ લોકો પ્રયાસ કરો જ છો અને વધુમાં વધુ લોકો મળી બી રહ્યા છે. અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આપણે આપણી ફ્રિકવન્સી લોકોને મળવા માટે, એમની ફરિયાદો સાંભળવા માટે વધારશું. ત્રણ ચાર મુદ્દાઓ ખૂબ ગંભીર હતા. ત્રણ ચાર મુદ્દાઓ આપણે આવનારા દિવસોની અંદર પોલીસિંગની અંદર જો આજે જે આપણે મુક્તપણે જે ચર્ચા થઈ છે, આવી ચર્ચાઓ જો આપણે રેગ્યુલર તમારી મિટિંગ્સમાં બી, હું ચાહું છું કે એસપી જ્યારે મિટિંગ લે ત્યારે એમના પીઆઈ, જે હું તમારી પાસે આજે બધા જ લોકો પાસે ખુલીને સજેશન માંગતો હતો, ફરિયાદ હોય તો બી માંગતો હતો. એ જ રીતે મારી અપેક્ષા છે કે એક એસપી કે ડીઆઈજી કે કોઈ બી જ્યારે બેઠક લેતા હોય ત્યારે એમના પીઆઈ સુધી જ્યારે બેઠકની અંદર હાજર હોય તો એને સજેશન આપવાનું, નાની મોટી જે તકલીફો છે એ તમારી બેઠકની અંદર જો સાચું નહીં કહી શકે તો તમે તમારા જિલ્લામાં સાચા નિર્ણયો નહીં લઈ શકો. આપણો ડર તો હોવો જોઈએ, પણ ડર એવો ના હોવો જોઈએ કે કોઈ વ્યક્તિ સાચું ના બોલી શકે. સાચું સાંભળવા માટે આપણે બધા જ લોકોએ મન ખોલીને સાંભળવું જોઈએ, કારણ કે દરેક વિષય એવા નહીં હશે કે જેમાં તમને એમના સૂચનો પ્રમાણે કામ નથી કરવું. પણ ઘણીવાર એવું હોય છે કે આપણો અધિકારી તરીકે ઈગો એટલો હાઈ થઈ જાય છે કે જિલ્લાનો વર્ષો વર્ષથી જે અનુભવી અધિકારી છે, કોઈ એએસઆઈ કોન્સ્ટેબલને જેટલો અનુભવ હશે ને વિસ્તારનો, એટલો અનુભવ તમે ગમે તેવી મહેનત કરો તમને નહીં થશે. પરંતુ આપણે રેન્કના આધારે જો બેસશો અને ખાલી ફિઝિકલી જો પ્રેઝન્ટ રહેશો તમે મિટિંગની અંદર, તો એ મિટિંગમાં તમે તમારો ટાઈમ બી વેસ્ટ કરો છો. અને આપણી પાસે જે સ્કિલ્ડ ટીમ છે, જેની કેપેસિટી છે, જેનો નીચે સંપર્ક છે, જે જિલ્લા માટે કંઈક સારું કરી શકે છે, એ વ્યક્તિની તાકાત બી ફેલ થઈ જાય છે ત્યારે. એટલે મારું માત્ર એટલું જ કહેવું છે કે જ્યાં જાઓ ત્યાં વ્યક્તિ માટે પરસેપ્શન બનાવીને ના જાઓ. તમે નક્કી કરીને ના જાઓ કે આ કંઈ બી કહેશે તો આ ખોટું જ હશે, આ વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે જ કહેતો હશે. આવું વિચારીને ક્યારેય ના કરવું જોઈએ કામ. આપણે એ સામાન્ય કોન્સ્ટેબલ જે રાત દિવસ મહેનત કરીને પોતાના વિસ્તારમાં જેની ગ્રીફ હોય છે, એને ખાલી કાન ખોલીને નહીં, દિલ ખોલીને સાંભળવાની આદત રાખો. પછી જુઓ કે તમારો અનુભવ અને તમને આખા જિલ્લાની માહિતીઓ કેટલી પ્રાપ્ત થાય છે. હું અહીંયા ઘણા અધિકારીઓને એવા ઓળખું છું જે આખો દિવસ ઓફિસમાં નથી બેસતા. મેં ઘણા લોકોને કીધું છે, એ લોકોને ખબર બી પડી જશે કોને કહું છું. એ આખો દિવસ ઓફિસમાં ના હોય, પરંતુ એમને એમના જિલ્લાઓ માટે કે એમના પોતાના જિલ્લા માટે તમે પૂછો ને તો સડસડાટ 5 મિનિટ પહેલા બી ઘટના બની હોય ને તો એને બધી જ માહિતી હોય. સોશિયલી શું ચાલે છે, ક્રાઇમના કયા કયા નવા મોડસ ઓપરેન્ડી છે, કયા જિલ્લામાં કયા પીઆઈ, કયા પીએસઆઈ, કયા કોન્સ્ટેબલ શું કરી રહ્યા છે.
એવા જે અધિકારીઓ છે, અને કેટલાય અધિકારી એવા છે મેં જોયા છે કે જે શ્રેષ્ઠ ટીમ લીડર તરીકે કામ કરે છે. જ્યાર તક આપણે સારા ટીમ લીડર ના બનીએ ને ત્યાર તક કોઈ જિલ્લો, કોઈ મહાનગર કંઈ જ ના કરી શકે. કેટલાય લોકો એવા હોય કે જે સવારથી સાંજ સુધી જુનિયર સ્ટાફને કઈ રીતે આખો દિવસ હેરાન કરાય, અને કેટલાય લોકો એવા હોય કે જુનિયર સ્ટાફને એક શ્રેષ્ઠ ટીમ લીડર તરીકે એની ભૂલ થઈ હોય તો એને વાલવો કઈ રીતે, એને સારું કામ કઈ રીતે કરે, એ ખોટી રીતે ક્યાંય ફસાઈ ગયો હોય તો એના ખભે હાથ મૂકીને એને સહયોગ કઈ રીતે કરે. તમે એક કલ્પના કરો કે તમે જો તમારા એક ટીમ લીડરના ટેન્યોર તરીકે જો તમે તમારી ટીમને નથી સાચવતા અને તમને એમ લાગે છે કે હું બોસ છું ને હું નિર્ણય લઈ રહ્યો છું, ખાલી મનની અંદર એટલી કલ્પના કરજો કે જો એ જ વસ્તુ હું તમારી જોડે કરીશ તો તમને શું મહેસૂસ થશે? દરરોજ કોઈને ઉતારી પાડવા, દરરોજ કોઈને ખોટા પાડવા, એના કરતા એની સારી સ્કિલ છે ને એનો ઉપયોગ કરતા શીખવું જોઈએ. આજે આપણે કેટલાય એવા જિલ્લાઓ છે કે જે જિલ્લાઓએ કેટલું અદ્ભુત કામગીરી કરી છે, કેવા કેવા નવા વિચારો જોડે, કોઈકે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે તો કોઈકે હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કર્યો છે, તો કોઈકે માનવતાનો ક્યાંક ને ક્યાંક સંદેશ આપ્યો છે, તો કોઈકે એડમિનિસ્ટ્રેટિવ લેવલ પર પોલીસ પરિવાર માટે કંઈક અદ્ભુત કામ કર્યું છે. એઝ એન ટીમ ગુજરાત અને ટીમ ગુજરાતના લીડરને અભિનંદન આપું છું. એમને એટલા માટે અભિનંદન આપું છું કે એમને હંમેશા એમની ટીમ માટે, એમની ટીમે સારું કામ કર્યું હોય તો એને બિરદાવ્યું છે. સારી રીતે સારા વિચારો જોડે નવા બદલાવ લાવવાનો એમને પ્રયાસ કર્યો છે. એમને ક્યારેય કોઈ બી બદલાવ માટેની વાત હોય તો એને ઉડાવી નથી દીધી. મેં જોયું છે ઘણી મિટિંગમાં ઘણા જુનિયર ઓફિસર્સ એમને કહેતા હોય તો હંમેશા એક્સેપ્ટ કરીને એ વિષય પર એમને પ્રયાસ કર્યો છે. આપ સૌ જાણી રહ્યા છો કે એક ટીમ લીડર તરીકે આપણી સૌથી મોટી અપેક્ષા હોય છે કે ટીમના સૌ સાથીઓને નાની મોટી તકલીફ આવે, કોઈ બીજો પ્રોબ્લેમ આવે તો એવા પ્રોબ્લેમમાં એમની જોડે ઊભા રહે. અને હું ટીમ લીડર તરીકે વિકાસ શાહીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ 2 દિવસની કોન્ફરન્સ અને આખા કાર્યકાળ દરમિયાન એમણે જે પ્રયાસ કર્યો છે અને પ્રયાસ થકી ઘણા બધા વિષયો એવા છે કે જેમાં ખૂબ મોટો બદલાવ આપણે પ્રાપ્ત થયો છે.
આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.